વિદેશમાં નોકરીની લાલચે છેતરપિંડી, મ્યાનમારમાં યુવકોને ગોંધી રખાયા. સુરતમાં સાયબર ક્રાઇમની ટીમે આંતરરાષ્ટ્રીય સ્વેલરી રેકેટનો પર્દાફાશ કર્યો છે. આરોપીઓએ નોકરીની લાલચ આપી દેશના યુવકોને મ્યાનમારમાં ગોંધી રાખ્યા હતા. યુવકોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરીની લાલચ આપી દેશભરના ચાલીસ યુવકોને મ્યાનમારમાં ગોંધી રખાયા. પંજાબનો મુખ્ય સૂત્રધાર નીરવ ચૌધરી, સુરતના આશીષ સહિત ત્રણ આરોપીને સાયબર સેલની ટીમે ઝડપી પાડ્યા છે. સાયબર આરોપીઓએ સુરત, વડોદરાના બાર યુવકોને થાઇલેન્ડ મોકલ્યા હતા. થાઇલેન્ડથી યુવાનોને નદી મારફતે બોર્ડર ક્રોસ કરાવતા હતા. બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર, કંબોડિયા જેવા દેશમાં લઈ જવાતા હતા. આ આરોપીઓ છેલ્લા દોઢેક વર્ષથી આ રેકેટ ચલાવતા હતા.
અમારી ટીમને એક ખાનગી રાહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કંબોડિયામાં, એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે. આ આ બાતમીના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એમનું નામ છે, એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કમાની. એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવીને અમે લોકો ઇન્ટરોગેશન કરી. તેમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લઈ લેવામાં આવ્યો આવ્યો છે. તેમના ઇન્ટરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે, જેમનું મૂળ વતન વ્યારા છે, એમનું નામ છે આશીષ ભૈરાણા, એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે. એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે. એમાં આરોપીઓની એમો એમ છે કે એ લોકો પહેલાં તો જાતે પોતે મ્યાનમાર ખાતે જેમ અને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલાં બેંકોક જાય અને જેમ બેંકોકથી રિવર ક્રોસ કરીને, નદી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને મ્યાનમાર અને ચાઇના બોર્ડર પર સ્થિત શાન એસ્ટેટ છે, જેમ મ્યાનમાર મિલિટરીના કંટ્રોલમાં આવે છે, એ એરિયામાં ઘણા બધા ચાઇનીઝ કંપનીઓ ચાલે છે. તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલાં તો કે કેવી રીતે સાઈડ cyber crime આચરવાનું, કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી, છોકરીઓની આઈડી બનાવવાનું, પછી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ છીએ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રીચ નાગરિકો છે દુનિયાભરના, એમ નહીં કે ખાલી ભારતના, યુએસના કે બીજા કઈ દેશના પણ એ લોકો સિટીઝન્સને ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી ઇન્વેસ્ટમેન્ટનું લાલચ આપી અને મોટા, શું કહેવાય, વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર સાયબર ચાઇનીઝ ગેંગથી. પછી એ લોકો પરત આવી કે એ જ ચાઇનીઝ ગેંગ સાથે સ કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા બીજા વતન જેમ કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર ક્રાઇમ આચરવા માટે જુ શું કહેવાય, જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા. અને આ આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં ફેક પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કે તમે અગર જોબની જરૂરિયાત હોય તો તમે કોલ કરો તો અમે લોકો તમને વધારે સેલરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું, એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે ઇનોસેન્ટ નાગરિક છે એને, અને પછી એમને જૂઠ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે. પછી બેંકોકથી ચાઇનીઝ ગેંગ એ લોકોનો કબજો લઈ લે અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને મ્યાનમાર ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે.
આરોપીઓ દ્વારા પીડિતો પાસે cyber fraud કરાવવામાં આવતો હતો. જો ઇંગ્લિશ બોલતા ન આવડતું હોય તો બીજા કોઈ માણસને સાથે લઈ જવાનું કહેવાતું હતું. રેકેટમાં આરોપીઓએ અલગ અલગ રાજ્યોમાંથી ચાલીસ જેટલા યુવાનોને થાઇલેન્ડ અને ત્યાંથી મ્યાનમાર મોકલી આપવામાં આવ્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આ મોટા રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત બાર લોકોની સંડોવણી હોવાની સંભાવના છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.